પ્રેરણા: ગાંધી જયંતિ નિમિત્તે ખાદીની ખરીદી કરતા મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો. સુરતી, ઉની, રેશમ ખાદી પર ત્રીસ ટકા વળતર, એકત્રીસ ડિસેમ્બર સુધી મળશે લાભ. મહાત્મા ગાંધીજી ખાદીના પ્રણેતા રહ્યા છે. ખાદી મોટા પાયે આજીવિકા પૂરી પાડે છે, ત્યારે ખાદી ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને પ્રોત્સાહન મળી રહે તે અર્થે મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ગ્રામોદ્યોગ ભવન દ્વારા ખાદીની પ્રોડક્ટ્સ પર ખાસ વળતર આપવામાં આવે છે. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, સાંસદ શ્રી પુરુષોત્તમ રૂપાલા, મેયર શ્રી નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય ડો. દર્શિતાબેન શાહ, પૂર્વ સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, અગ્રણી શ્રી ભરતભાઈ બોઘરા સહિતના મહાનુભાવોએ ત્રિકોણબાગ સ્થિત ખાદી ગ્રામોદ્યોગ ભવન ખાતે ખાદીના કાપડ સહિતની વસ્તુની ખરીદી કરી ખાદી ઉત્પાદન સાથે સંકળાયેલા શ્રમિકને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરા પાડ્યા હતા. આજરોજ શરૂ થયેલા ખાસ વળતર અંગે મેનેજર શ્રી જીતેન્દ્ર શુક્લના જણાવ્યા અનુસાર, ગુજરાતની સુરતી, ઉની, રેશમ ખાદી પર ત્રીસ ટકા તેમજ રાજ્ય બહારની ખાદી પર